ગાંધીનગરના બહિયલ ગામમાં ચાલુ ગરબામાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં ભારે તંગદિલી સર્જાઈ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગાંધીનગરના બહિયલમાં મોડી રાત્રે ચાલુ ગરબામાં બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં ભારે તંગદિલી સર્જાઈ હતી. મળતી માહિતી મુજબ, સોશિયલ મીડિયામાં બે સમુદાયની ધાર્મિક લાગણીને દુભાય તે રીતે પોસ્ટ મૂકવાના બાબતે બે કોમના જૂથો આમને સામને આવી ગયા હતા. બાદમાં પથ્થરમારો થયો હતો અને ચાર જેટલી દુકાનોમાં આગ ચંપી તેમજ વાહનોમાં તોડફોડ થઈ હતી. પથ્થરમારાની ઘટનામાં પાંચ જેટલા સ્થાનિકો ઇજાગ્રસ્ત થયાની માહિતી પણ સામે આવી છે. તેમજ પોલીસ જ્યારે સ્થિતિને કાબૂમાં લેવા ગઈ ત્યારે પોલીસ ઉપર પણ ટોળાએ પથ્થરમારો કરી પોલીસના બે વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટનામાં લઘુમતી સમાજના લોકોએ લોકોની દુકાનનો સામાન બહાર કાઢીને સળગાવી નાખ્યો હતો. સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા જેવી બાબતે થયેલી જૂથ અથડામણને લઈને સ્થિતિ વધુ ન બગડે તે માટે હાલ ગામમાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને પેટ્રોલિંગ હાથ ધરાયું છે. સમગ્ર મામલે પોલીસે સાહીઠ લોકોને રાઉન્ડઅપ કર્યા છે તથા એસઆરપીની બે કંપની ઉપરાંત બસોથી વધુ પોલીસનો કાફલો તૈનાત કરાયો છે. આ હિંસક ઘટનામાં જાનહાનિની કોઈ ઘટના હાલના તબક્કે સામે આવી નથી, પરંતુ વાતાવરણ તંગ છે ત્યારે પોલીસ દ્વારા શાંતિ જાળવવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે અને હાલ ગામમાં કોમ્બિંગ ચાલુ છે અને સ્થિતિ કાબૂમાં છે. આ ઘટનામાં પોલીસે સાહીઠ લોકોની ધરપકડ કરી છે તથા હજુ વીસ લોકોની ધરપકડ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.